રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વોર્ડ નંબર પંદરમાં કુલ રૂપિયા એકવીસ કરોડના ખર્ચે ચાર વિકાસ કાર્યોના ખાતમુહૂર્તને લીલી ઝંડી આપવામાં આવી છે જો કે આ કાર્યક્રમમાં વિરોધ પક્ષના નેતાએ સત્તાધારી પક્ષો પર સમયસર ન આવવા અને માત્ર ફોટો પડાવવામાં જ વ્યસ્ત રહેવાનો આક્ષેપ કર્યો છે રાજકોટ મહાનગરપાલિકાના વોર્ડ નંબર પંદરમાં કોંગ્રેસ પક્ષના ચારે કોર્પોરેટરની મહેનત છે આજે એકવીસ કરોડ ઉપરના કામ મંજૂર થયા છે તેમાં રાજકોટ એક્શન પ્લાન અમારા વોર્ડનો છે એક કરોડ ને સાસઠ લાખ એક્શન પ્લાન છે અને બીજું આ જે ફ્લાવર બેડરૂમ એટલે કે ડિવાઈડર વાળો રૂમ અમારો હોલ છે જે રોડ રિયો છે એ ચુનારા વાર થી લઈ અને હાઈવે સુધી છે એનું કામ પણ ચાર કરોડ રૂપિયા જેવું થયેલું છે વોર્ડ નંબર પંદર માં દૂધસાગર રોડ આવ્યો ડીઆઈ પાઇપલાઇન નાખવાનું કામ એનો એના પણ એક અંદાજ બે ત્રણ કરોડ રૂપિયાનું કામ છે એવી જ રીતે વોર્ડ નંબર પંદર માં અમૂલ સર્કલ નેશનલ આવે થી હવે રામવનથી જાય ગરુડ ગેટ સુધીના જે કામ છે એ એ રોડ માટે પણ અમે ચૌદ ને સિત્તેર લાખ રૂપિયાની ગ્રાન્ટ મંજૂર કરાવી અને કામનો આજે ખાદ મૂરદ રાજકોટ શહેર કોંગ્રેસના આગેવાનો અને રાજકોટના પંદર નંબરના કોર્પોરેટરો તેમજ વિસ્તારના તમામ કોંગ્રેસના આગેવાનો દ્વારા આ કા આ રોકાણ પણ કરી રહ્યા છીએ અને અમારી મારી એક ભાજપના મિત્ર નાની એવી શીખ છે કે જ્યારે તમારે આવવાનું હોય કાર્યક્રમમાં તો સમયસર આવતા રહો બાકી કોંગ્રેસને તમારી અહીં જરૂરિયાત નથી તો ગમે તે સમય સર અને સમય થી પંદર મિનિટ તમારી રાહ જોયા પછી કાર્યક્રમો આજે બધા ઓપનિંગ કર્યા છે અને અમારી ચેલેન્જ છે કે અમે જો સમયસર નહીં તો અમે વારંવાર પડા મૂકીને ઉદ્ઘાટન કરી નાખ્યા ફાફ તો જટીપુટ ના લોકોના પ્રશ્ન એને આપણી વખતે એમાં એવું છે બહુમતીના જોડે લોકશાહીમાં બહુમતી વધારે હોય છે એટલે બહુમતીના જોડે લોકો મંજૂર કરાવે છે પણ આ વિસ્તાર છે વોર્ડ છે વોર્ડ નંબર પંદર છે ખાસ કરીને એટલે મહેરબાની રાખીએ પંદર વોર્ડમાં જે કઈ થતું હોય બધું લીગલી કરવા માટે તમારે કોઈ ના પાડી શકતા નથી કારણ પણ ટેક્સ ભરીએ છીએ કોર્પોરેશન આવો ટેક્સ માની તમામ પ્રકારના ટેક્સ ભરતા હોય ત્યારે અમારી સુવિધા મેળવવાની જવાબ લેવાની અમારી બધાની હક છે અને હકની ની અમે મજા મેળવીએ છીએ